નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, પ્લેનમાં આગ. ત્યારે મિત્રો, આપને વિગતવાર જણાવ્યું, તમે અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો સ્લીપ થતાં ત્યારે પ્લેનમાં લાગી આગ, પાયલોટો બચાવ. ત્યારે વિગતવાર વાત કરીએ તો ઇન્ડોનેશિયાના સેન્ટ્રલ પાપુના એમિગ્રોવ ત્યારે એરપોર્ટ પર સેના ગ્રાઉન્ડ કાવેન ત્યારે વિમાન અને ત્યારે રનવે પરથી ત્યારે સકી ગયું હતું અને ફેન્સિંગ સાથે અથડાયું હતું. મળતી વિગતો વાત કરીએ તો અકસ્માતમાં પાયલટ અને ટેકનિશિયન અને ત્યારે નાની મોટી ઇજાઓ પહોંચી હતી. વિમાનના ત્યારે લેન્ડિંગ બાદ તેમને રનવે પરથી લપસીને ફેન્સ પોસ્ટ સાથે અથડાયું હતું અને થોડાક જ સમય માટે આગ પણ લાગી હતી, જેને ઝડપીથી નિયંત્રિત લેવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.